જે મામલતદાર અને પ્રાંત અધિકારીની કચેરીની બહાર ઊભા છે, આ બિલ્ડિંગ પણ આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ આપણું બાંધેલું છે. તમારું એનું પોલીસ સ્ટેશન હોય, નવસારીની કલેક્ટર ઓફિસ હોય, નવસારીની એસપી કચેરી હોય, એ બધું એ ગરીબ આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. તો આપણા પરસેવાથી જે મકાન બંધાયું એમાં બેસનારો આપણો નોકર માને કેમ નહીં? એણે 17.5 વાર આપણી વાત માનવી પડે. અને અનંતભાઈએ કીધું એ પ્રમાણે, એમણે શું કીધું? જે કાયદેસર ક્વોરી ચાલતી હોય એને ડિસ્ટર્બ કરવા માંગતા નથી, પણ ગેરકાયદેસર રીતે કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડીને તમે ગેરકાયદેસર રીતે ક્વોરી ચલાવો, એ પણ કહેવા માંગીએ છીએ કે ચીખલી અને ગુજરાત તમારા બાપની પેઢી નથી. અને તમારા મનમાં એવું હોય કે સીઆરને ફોન કરી દઈશું તો સીઆર બી કંઈક આયા ને કંઈક જશે. આ સીઆર ફીઆરથી ડરવા વાળા નથી, આ બે તો નહીં જ. કોરી તો તમારે બંધ કરાવવી પડશે. અહીં બંધ નહીં કરાવો તો તમારી આબરૂના વધારે ધજાગરા કરીએ પછી બંધ કરાવવી પડશે. વિધાનસભામાં બોલીશું, હાઈકોર્ટમાં જઈશું, બાકી કોરી તો બંધ કરાવીશું. અને આ વાત, આ લડત એક કોરીની નથી. એક જગ્યાએ ખોટું થતું હોય અને આપણે ચૂપ રહીએ, બીજી 10 જગ્યાએ ખોટું થશે. એક જગ્યાએ લડત લડીએ અને અધિકારીને નેતા ના ગાંઠે તો બીજી 10 જગ્યાએ પણ નહીં ગાંઠીએ. મુદ્દો ઉપાડવો, પછી એમાં રિઝલ્ટ લાવવું. જો રિઝલ્ટ ના લાયા તો આ જાડી ચામડીના અધિકારી નેતાઓને ફાવી જશે. એમને ફાવવા દેવાના નથી અને એટલા માટે આ લડતમાં જીત મેળવવાની છે. આ તમામ બહેનો અને માતાઓ આટલી મોટી સંખ્યામાં આયા એ બદલ આપ તમામ લોકો માટે એક તાળી થઈ જાય. આ બહેનો માટે. અને તમને બધાને કહું, હું આ માણસને 10 વર્ષથી ઓળખું છું. આજની તારીખ અને સમય નોંધી લેજો અને મારી આ સ્પીચ બરાબર રેકોર્ડ કરી નાખજો. ગુજરાતને આવો આદિવાસી લીડર મળ્યો નથી ને મળવાનો નથી, લખી કાઢજો. આની જોડે બેઠો છું, ઊભો છું એટલા માટે નથી કે એવું ના હોય તો ના કહું પાછો, એમને બી ખબર છે ને તમને બી ખબર છે, પણ આવો લડવૈયો તમને મળશે નહીં. આ માણસને દુનિયાનું કોઈ ચલણી નાણું અને નોટ ખરીદી શકે એમ નથી. આ કોઈ પૈસાની લાલચમાં આવ્યો નથી ને આવવાનો નથી. આ જરૂર પડી અમારા પક્ષને પણ બે વસ્તુ કહેવાની હોય તો કહી દેવો છે અમારી જેમ. એટલે આવા માણસને મજબૂત કરજો તો તમે મજબૂત થશો.
એટલે આપણે સાથે મળીને એસડીએમ અને મામલતદારને રજૂઆત કરીએ અને રજૂઆતને એવું નથી કહેવાનું કે સાહેબ તમે શું કરો છો. કોઈ સાહેબ નહીં, બધા નોકર છે. છે કે નહીં? આપણે કોણ? બધા બોલો, બે હાથ ઊંચા કરીને. આપણે કોણ? આપણે કોણ? અનંતભાઈ અને જિગ્નેશભાઈ તમારામાંથી એક, તમે ચૂંટીને મોકલેલા તમારા જનપ્રતિનિધિ અને અધિકારી એટલે 17.5 વાર આપણો નોકર. આવા કોઈ નોકરોથી ડરવાનું નથી, આજે પણ નહીં અને કાલે પણ નહીં. કાચના મકાનમાં આ લોકો રહે છે, આપણે નહીં. એક કાંકરો આમના કાચના મકાન પર પડશે ને એમનું આખું મકાન કડડડ કરીને ભૂસ થઈ જશે. પણ આપણી વિરોધ એમને કંઈ નહીં મળે. સત્યથી ચાલીએ છીએ, નિષ્ઠાથી લડીએ છીએ. એટલે આ તમામ લોકોની જીત પાકી છે. ખાલી મુદ્દામાં ટકેલા રહેજો. અનંતભાઈને હું એટલા માટે ધન્યવાદ આપું છું કે હમણાં ટોલ નાકાનો પ્રશ્ન, રોડ હાઈવેનો પ્રશ્ન પણ બહુ તાકાતથી ઉપાડ્યો. આપણે રાજકોટના સોશિયલ મીડિયામાં ચાલે છે Anant Patel, Anant Patel. એટલે તમામ લોકો જીતવાના છો. અને આજે એસડીએમ અને મામલતદારને કહી દઈએ છીએ કે કાલે આવવું ના પડે એવું કરજો, બરાબર? ફરી આ કોરીના મુદ્દે અમારે બોલવું ના પડે એવું કરજો. તમને તાવ આવે એવું કરતા અમને આવડે છે. અને અનંતભાઈ અહીંના અધિકારી, કર્મચારી, પીઆઈ, ડીવાયએસપી બધા જોડે લડતા હોય એમ ના સમજતા કે અમદાવાદ ને ગાંધીનગરમાં બેઠેલા અમારા જેવા કોંગ્રેસના નેતાઓ જોઈ નથી રહ્યા, બધું જ જોઈ રહ્યા છે. અહીંથી જે જે લોકોની ટ્રાન્સફર ત્યાં આવશે ત્યાં ઝાડા કરાવી દઈશું. એટલે અહીંયા નિયમ પ્રમાણે રહેજો. કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. આ PSI, PI, DYSP, SP, IG ને બી લાગુ પડે, તલાટી, નાયબ મામલતદાર, મામલતદાર, પ્રાંત અધિકારી ને કલેક્ટરને બી લાગુ પડે. અને ચીખલીની આ ધરતીને કહું છું, અમે બંને 40-45 વાળા છીએ, હજી 20-25 વર્ષ બેટિંગ કરવાના છીએ. એટલે બિનજરૂરી મસ્તી કરતા નહીં. આ પણ કહેવા આવ્યો છું, કોરી પણ નહીં ચલાવી લઈએ અને બિનજરૂરી મસ્તી પણ નહીં ચલાવી લઈએ. જય ભીમ, જય જોહાર. Thank you.